ભાઈ તમને આપ્યો છે ને, એમાં જ પેલા મને લંબચોરસ બનાવી દે. હવે એમાંથી ચોરસ બનાવી દે. ચારે ખૂણા હરખા આવ્યા? સરસ. હાલો, તો હવે કોને આપું? તને આપું. પેલા કાવ્યને. હાલ કાવ્ય, લંબચોરસ બનાવી દે પેલા. એમાંથી લાંબુ ચોરસ કેમ બને? બનાવી દે તો. લાંબુ ચોરસ છે, હવે ચોરસ કરી દે. હાલ, નથી થયું હરખું. હરખું કરો. હાલો, સરસ. હાલો, અંજલિનો વારો. અંજલિ, ગળી વીખી નાખ અને એમાં પહેલાં છે ને મને લંબચોરસ બનાવી દે. એ શું બનાવ્યું તે? એ શું બન્યું? આ ચોરસ બન્યું. હવે લંબચોરસ કરવાનું છે, લાંબુ ચોરસ હોય ને એવું. લાંબુ ચોરસ કેમ બને? હા, અને આ ચોરસ. સરસ. હાલો, હવે રાયકુબેનનો વારો. પેલા શું બનાવીશ? એને શું કહેવાય? શું કહેવાય? લંબચોરસ. હવે શું કરીશ? એને શું કહેવાય?
ચોરસ.
સરસ. લાવો, હવે મહેશભાઈનો વારો. આલ્યો તો મહેશભાઈ, પહેલાં ચોરસ કરી દેવાનું છે, ખોલી અને પછી મને ચોરસ બનાવી દે. તો લંબચોરસ કેમ થાય? એમ થાય. હાલો તો ચાહલબેન, ચોરસ. સરસ. હવે લંબચોરસ, લાંબુ ચોરસ કરી દે તો. હા, લાંબુ ચોરસ. સરસ. હવે નેહલનો વારો. ચોરસ. નેહલ, હું બનાવી દઈશ તું મને? ચોરસ બનાવી દેતો. હાલ તો. એ તો લાંબુ ચોરસ છે, ચોરસ કરવાનું. ચાલો, જે ગળી વાળો, આમ કરીને આમ ચોરસ કરો, ચારે ખૂણા હરખા થાય એવું.